એન્જિયોગ્રાફીમાં શું થાય અને એ કેવી રીતે ટેસ્ટ થાય, કેટલાનો હોય?
સો એન્જીયોગ્રાફી બેઝિકલી શું કરતા હોય છે કે તમારા હાર્ટમાં અહીંથી ન એક ઇન્જેક્શન નાખતા હોય છે, એનો તાર નાખતા હોય છે, તાર અંદર સુધી જતો હોય છે, એમાંથી ડાઈ નાખીને હાર્ટની નળીઓની તપાસ થતી હોય છે સીટી સ્કેન દ્વારા.
હમ. ઓ. એટલે ડાઈ નાખી કે જ- નીકળ્યું કે નહીં આગળ એ રીતે.
હા, નીકળ્યું, કેટલા ફ્લોથી નીકળે છે એના ઉપરથી તમને ખબર પડે કે કેટલા ટકા બ્લોકેજ હોય છે.
બ્લોકેજ છે.
હવે તકલીફ શું થાય છે? રિપોર્ટ બહુ સારો છે, પણ હવે ધારો કે મને કે તમને કોઈને તકલીફ નથી, ખાલી એ બ્લોકેજ જાણવા માટે જ્યારે તમે કરાવો છો ત્યારે એનાથી થતા કોમ્પ્લિકેશન, કારણ કે ડાય છે તમારા કિડનીને ડેમેજ કરી શકે છે, એ જે સીટી સ્કેન પાડે છે તમારા શરીરની અંદર રેઝ નાખી શકે છે.
હમ. યસ.
એટલે જે લોકોનો શોખ છે કે ભાઈ મારે તો પ્રોપર હેલ્થ ચેકઅપ કરાવવું છે, જે થયું એ પૈસાનો આપણો સવાલ નથી, તો ત્યારે આ વસ્તુની તકલીફ જ્યારે ઓવર લોકો કરતા હોય છે ત્યારે તકલીફ થાય છે. કોસ્ટ એની દસ બાર હજાર રૂપિયા થતી હોય છે, પણ જરૂર જ નથી તો શું કરવા એ માટે જ જવું પડે.
ઓ. ના ના, દસ બાર હજાર એ મોટી રકમ છે. એટલે એટલે જેની પાસે હોય એ વસ્તુ અલગ છે.
મોટી રકમ છે.